મિત્રો, જીવ સેવા એ જ પ્રભુ સેવા. તમે જોઈ શકો છો, આમાં તમને કોઈક લોકો દેખાય છે, જે એક નાની એવી બાળકી પણ છે, એ દિનેશભાઈ ચૌધરીની છે. હું તમને બધા જની ઓળખાણ કરાવીશ. આ બધા જ રવિવારે પૂરું સાત દિવસ એ લોકો નોકરી કરે છે અને રવિવારને દિવસે બધા સૂતા હોય છે ત્યારે આ લોકો જાગી અને કબૂતરની સેવા કરવા જાય છે. આ કાળા ટી શર્ટવાળા છે વિપુલભાઈ છે, પાછળ પોપટભાઈ છે, આ દિનેશભાઈ ચૌધરી, આ એમની છોકરી છે અને આ દેવેન્દ્રભાઈ છે. આ બધા જ અહીંયા સેવા કરે છે અને દર રવિવારે રૂટિન છે આમનું, સવારમાં વહેલા ઉઠી અને આ વસ્તુ કરવાની. જે કબૂતરની તો તમને ખબર હશે, બહુ જ ગોબરાણ કરે તો એ અઠવાડિયે એ લોકો પૂરું પૂરી આખી અગાસી ધોવે છે. ધોઈ અને અને અંદર પાણી પાવાનું જે કબૂતરને હોય બધું જ સાફ કરીને કમ્પ્લીટ કરી અને નવું અનાજ નાખે છે. બાકી તો આ કાકા છે, એ કાકા ડેલી ટુ ડેલી અહીંયા આવે છે, કબૂતરને અનાજ નાખે છે. એ જે બીજા બધા જે પડ્યા હોય ને આપણે ચબૂતરા હોય ને ત્યાં વધારાનું અનાજ હોય તે અહીંયા લાવવામાં આવે છે અને બાકી તો બીજા બધા દાન ફાળો આવે તેમાંથી પણ અનાજ લાવવામાં આવે છે અને ખૂબ સારી રીતે સેવા કરવામાં આવે છે કબૂતરોની. હું મને ખબર પડી એટલા માટે આજથી મેં પણ ભાગ લીધો છે અને મને એવું થયું કે આ વસ્તુ લોકોની સામે આવવી જોઈએ. જેમ કે ખજૂરભાઈ છે, પોપટભાઈ છે, એ જીવ સેવા કરે છે, પણ આ તો મૂંગા અબોલ પક્ષીની સેવા છે. અહીંયા મંદિર છે અને અબોલ પક્ષીની સેવા કરતાં કરતાં મને પણ ઘણો આનંદ થયો છે. તો તમે આ બધાને ખાસ કરીને આ બધા ગોવિંદ ભગતની કંપની એસઆરકે કંપનીના વર્કર છે, જે રવિવારે એક જ દિવસ રજા હોય એમાં પણ આ લોકો ટાઈમ કાઢી અને ખાસ કરીને આ કબૂતરોની સેવા કરે છે અને સેવા કરીને પણ એ થાકતા નથી. ચાલુમાં પણ ગમે ત્યારે ટાઈમ મળે અહીંયા આવતા રહે છે. મેં આજે પહેલી વાર હું આવ્યો ને તો મને એક કબૂતર અલગ જ કંઈક દેખાણું. હું તમને એરો મારીને બતાવું છું. એ કબૂતર કંઈક વિચિત્ર અલગ જ પક્ષી છે અને અહીંયા મને આજે જોવામાં આવ્યું, કારણ કે એ કબૂતરનો રંગ તો સફેદ છે જ, સાથે સાથે તે મરૂણ એની ઉપર નિશાન છે અને એના પગ તમે જુઓ અહીંયા છે એ કબૂતર. હમણાં હું તમને એરો પણ લગાવીને દઈશ જ્યારે. પણ આ લોકોની સેવા માટે સરાહનીય સેવા છે અને મેં પણ સેવા કરવાનું કંઈક નક્કી કર્યું છે. તો ખાસ કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો, બેલ આઇકોન દબાવજો અને સારું લાગે તો કોમેન્ટ કરજો. અને ડિસ્પ્લે ઉપર નંબર છે, તમારે પણ કોઈ પણ ફાળો હોય, મહેનતનો ફાળો હોય, ધનનો ફાળો હોય, અનાજનો ફાળો હોય, આ નંબર ઉપર કોન્ટેક કરજો. તમારી સેવા સાહેબ અલેખે નહીં જાય એ મારી ગેરંટી છે. અને આ જુઓ કબૂતર, હું તમને એરો લગાવી દઉં. આ કબૂતર જુઓ, એના પગથી પંજા સુધી પીછા છે, કંઈક અલગ જ છે, દિવ્ય દર્શન છે. આ ખાસ કરીને ચૂકતા નહીં તમે. તો મારી ચેનલમાં હું આવા જ સેવાના કાર્યો નાખું છું, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જે મારી મહેનતને પાણી ના ફરે.